મિત્રો, અત્યારે અમે બધા મિત્રો એને ભેગા થયા હતા ને પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો. હવે આ પ્રોગ્રામમાં છે ને કંઈક મને નવો વિચાર આવ્યો કે આ પાણીપુરીમાં છે ને કંઈક નવો મસાલો ટ્રાય કરીએ. એમાં જો અટાણે મસાલો ભરાઈ ગયો, સેવ ભરાઈ ગઈ અને એમાં એમાં આપણે છે ને આ તીખી ચટણી એક એડ કરીએ. પેલા ઉભા રહ્યો. આમાં તમે હમણાં જો તમે આપણે આ પૂરી બનાવીએ ને આ પૂરી કોઈ ખાઈ જ ન શકે. જો એટલી તો તીખી ચટણી નાખી આપણે. અને આ તીખી ચટણીમાં હવે ટ્વિસ્ટ શું આવે ખબર? ટ્વિસ્ટ આવે છે સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી પાણીપુરી, સમજ્યા? હવે આ સ્ટ્રોબેરી આપણે આમાં પૂરીમાં મૂકશું. જ્યાં પૂરીમાં સ્ટ્રોબેરી મુકાઈ ગઈ, તીખી ચટણી બધી કમ્પ્લીટ થઈ ગયું. હવે આની માથે હે ને આપણે જલજીરા નાખશું. જો આ જલજીરા નાખી સ્ટ્રોબેરીની માથે. જો આ કાયદેસર આ જોઈ લેજો તમે આ સ્ટ્રોબેરી પાણીપુરી. આ તમને ક્યાંય જોવા નહીં મળે, એના માટે હે ને પર્સનલ કોન્ટેક્ટ કરજો. અને બીજું હે ને આમાં તીખું મીઠું પાણી મિક્સ, એ આપણે જો આમાં પાછું એડ કરીએ અહીં. જો આ તીખું મીઠું પાણી મિક્સ થઈ ગયું. હવે આને આપણે ખાવું. અને હજી એક ટ્વિસ્ટ છે, જો પેલા ખાઈ લઉં પછી તમને કહું. હવે એની માટે હે ને આપણે શું પીવું? જાંબુનું જ્યુસ. જાંબુ મિક્સ થઈ ગયું. હવે સવારે હે ને જી થાય ની બાકાજી કી બાથરૂમમાં બોલવાની છે. શુભ પ્રસંગે સ્ટ્રોબેરી પાણીપુરીનો ઓર્ડર લેવામાં આવે છે. કારીગર વિનુભાઈ, કોમેન્ટમાં જણાવો જેને પણ સ્ટ્રોબેરી પાણીપુરી ખાવી હોય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.